નમસ્કાર, ન્યૂઝ રાઇટ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ અમરેલીથી. અમરેલીના સુરગપરામાં બોરવેલમાં ફસાયેલી બાળકીનું આખરે મોત નીપજ્યું. જિંદગી સામેની જંગે માસૂમ આરોહી હારી ગઈ. અઢાર કલાકના ઓપરેશન બાદ પણ આરોહી ન બચી શકી. એનડીઆરએફ અને ફાયર વિભાગે આરોહીનો મૃતદેહ બોરવેલમાંથી બહાર કાઢ્યો. અઢાર કલાક સુધી સતત સર્ચ ઓપરેશન ચાલ્યું. આરોહીને બચાવવા માટેનું આ ઓપરેશન, પરંતુ અંતે આરોહી હારી ગઈ. રાતભર એનડીઆરએફ અને ફાયર વિભાગે ઓપરેશન ચલાવ્યું હતું. વહેલી સવારે બોરવેલમાંથી આરોહીનો મૃતદેહ બહાર કઢાયો. પ્રાથમિક તબીબી તપાસ બાદ આરોહીને મૃત જાહેર કરવામાં આવી.
સૌ પ્રથમ તો એનો કોલ, ફાયરનો જે રેસ્ક્યુ કોલ મળ્યો હતો અમરેલી ફાયર બ્રિગેડને. અમરેલીના જે સ્ટેશન ઓફિસર છે એચસી ગઢવી અને તેમના વાયરલેસ ઓફિસર હરેશભાઈ, એમની ટીમ સાથે જઈ અને સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ હતું. ત્યારબાદ વધુ એજન્સીની જરૂર પડતા આઉટસાઇડની એજન્સી, જેમ કે મહેશભાઈ, જે આખો એક રોબોટિક આર્મ બનાવ્યું છે એમણે, એમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એનડીઆરએફ, એમ ત્રણેય ટીમ સંયુક્ત રીતે આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડવામાં આવેલ હતું.
મને લગભગ એક વાગ્યાની આસપાસ કોલ કરવામાં આવેલો હતો કે ભાઈ આ સ્થળ પર આવી દુર્ઘટના બની છે. અમને જાણ થતાં તુરંત અમે અહીંયા બે કલાકમાં લગભગ પહોંચી ગયા હતા. બે કલાકમાં પહોંચ્યા બાદ જ્યારે અમે અમારો રોબોટ ઉતાર્યો અને ફર્સ્ટ ડેટા લીધા, તો એ પ્રમાણે અમે રોબોટના માધ્યમથી બાળકીને ઓક્સિજન પણ આપેલો અને ઓક્સિજન આપ્યા બાદ બાળકીને પકડવાની પણ કોશિશ કરી અને રોબોટની મદદથી લગભગ ત્રણ ચાર ફૂટ ઉપર અમે પણ બાળકીને લઈ પણ આવ્યા. પણ અમને થોડુંક એમાં એવું લાગતું હતું કે ત્રણસો ફૂટ ઊંડો ડાર છે તો કદાચ બાળકી વધારે અંદર જઈ શકે, એટલે એનડીઆરએફની રાહ જોઈ. એનડીઆરએફ આવ્યા બાદ એનડીઆરએફ, ફાયર ડિપાર્ટમેન્ટ અને મેં, અમે ત્રણેય સંયુક્ત રીતે આ જે રેસ્ક્યુ ઓપરેશન છે અમને પાર પાડેલું.
सूचना मिली थी कि आरोही बोरवेल में फंसी हुई है, तो ये टीम गांधीनगर से यहाँ पहुंची साढ़े सात बजे के आसपास। साढ़े आठ बजे के आसपास हमने रेस्क्यू चालू किया। तो साथ में फायर की टीम पहले से लगी हुई थी, तो हमारे जो इम्प्रोवाइज इक्विपमेंट्स और स्पेशल इक्विपमेंट थे उसकी मदद से लगभग पंद्रह घंटे ये रेस्क्यू चला। तो पंद्रह घंटे के बाद हमने फायर की टीम के साथ में मिलकर सक्सेसफुली आरोही को रेस्क्यू किया।
અમરેલી જિલ્લાના સુરા સુરાગપુરા ગામે આરોહી નામની જે બાળકી છે તે બાળકી ઊંડા પિસ્તાલીસ ફૂટના જે બોરવેલ છે તેમાં રમતા રમતા પડી જાય છે. બપોરે બાર કલાકની આ ઘટના છે ગઈકાલની, અને અત્યારે અઢાર કલાકની જહેમત બાદ એનડીઆરએફની ટીમ તેમજ અમરેલી પ્રશાસન દ્વારા આ બાળકીના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. હાલ અત્યારે આપણે છીએ અમરેલી જનરલ સિવિલ હોસ્પિટલ ખાતે. જોઈ શકાય છે કે આ હોસ્પિટલ ખાતે જે આરોહી છે તેના મૃતદેહને પીએમ અર્થે અહીંયા રાખવામાં આવ્યો છે, કેમ કે જે પ્રમાણે છેલ્લા અઢાર કલાકથી આરોહી છે તેને બચાવવા માટેના પ્રયત્નો છે પ્રયાસો છે તે થઈ રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે તે આરોહી પોતાની જિંદગી સાથેની જે લડત હતી તે લડતમાં હારી ચૂકી છે. હાલ પરિવારજન છે તે પણ શોકમગ્ન છે, કેમ કે આ દાહોદનો આ પરિવાર છે તેની પરિવારની આ એકના એક જે દીકરી હતી, વાલસોઈ દીકરી જે છે તે આ પરિવારે ગુમાવી છે. બીજી તરફની વાત કરીએ તો ચોક્કસથી અહીંયા આગળ જે પ્રમાણે શોકમગ્ન છે તે પરિવાર પણ અહીંયા જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ જે પ્રમાણે પ્રશાસનને કોલ આવે છે, અમરેલી ફાયર વિભાગને કોલ આવે છે કે આ બાળકી છે તે બાળકી અહીંયા આગળ પિસ્તાલીસથી પચાસ ફૂટના જે બોરવેલ છે તેમાં ધસી પડી છે અને તેને બચાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. અઢાર કલાકની જહેમત બાદ સંયુક્ત ઓપરેશન કરવામાં આવે છે, જેમાં એનડીઆરએફની ટીમ છે તેનો પણ સહારો છે તે લેવામાં આવ્યો હતો. ત્યારબાદ અઢાર કલાકની જહેમત બાદ આરોહી છે તે આરોહીના મૃતદેહને બહાર કાઢવામાં આવે છે. ત્યારબાદ અત્યારની સ્થિતિની વાત કરીએ તો હાલ અમરેલી જનરલ હોસ્પિટલ ખાતે આરોહીના મૃતદેહને બા અહીંયા હોસ્પિટલ ખાતે જે છે તે પીએમ માટે મૂકવામાં આવ્યો છે. બીજી તરફની વાત કરીએ તો પરિવારજનો છે તેમાં પણ શોકનું મોજું અહીંયા જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, અમરેલી.